મહાપુરુષોની વાણી છે ને બાપુ, એક એક શબ્દ આપણે એનું શું મોલ કરીએ કે ભલામણ. આપણે જ્યાં સુધી ભજનમાં બેઠા હોય ત્યાં સુધી બાપુ વૈરાગ લાગે છે. બહાર નીકળ્યું તો બધું ખંખેરીને આઈને મૂકતા જાય, કઈ જોતું નથી, સાંટો નથી પડતો, સાંટો. કર્મે લખ્યા કિરતાર કોઈ દી સઠીના ઝૂકે નહીં, હુનર કરો હજારી આખરે આડા ફરે, એવું કે છે બધા. આ કર્મની વાતો છે ને બધી કે છે, પણ મને બહુ ટપા નથી પડતા. આપણું તો હાલ્યું છે, મારો રામ જાણે ચમ હાલ્યું છે. નકર હું એમ કહું કે બધા એમ કે સારું કરો તો સારું ફળ મળે ને ખરાબ કરો તો ખરાબ ફળ મળે, એમ કે ને બધા, એને જ કર્મ કે ને. તો હું એમ કહું આ ભક્તિ કરે એવડે દુખી છે, લ્યો દુનિયાના બૂસ મારે એ સુખી છે. હા, બૂસ મારે તમે જો કરોડ રૂપિયાની ગાડી લઈને નીકળે ને પડખે રિવોલ્વર ટીંગાતી હોય ને 20 તોલા હોનું પહેર્યું હોય ને બધા આપણે એમ થાય આખા મલકના ગાળિયા કળે છે. તો શું આપણે સમજવું? રામ જેવા રામને બાપુ 14 વર્ષ વનમાં ફરવું પડ્યું એવું ઇતિહાસ બોલે છે, એના શું કર્મ છે? વિચાર કરજો. મિથિલા નરેશના દીકરી માં ભગવતી સીતા, તમે વિચાર કરજો, અયોધ્યાની મહારાણી કહેવાય. રામચંદ્ર પરમાત્માનું જેને અડધું અંગ હોય બાપુ, આખી જિંદગીમાં હારો દેહ ન હોય ગયો, શું એ દીકરીનું કર્મ છે? દ્રૌપદીના ચીર લૂંટાતા હતા, કોણ નહોતું? કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા અહીંયા. દીકરીનો શું ગુનો હતો બધાને ખબર છે. તે દીકરીનો ગુનો શું બાપુ, એનું શું કર્મ? અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા જેને વિશ્વનું સર્જન કર્યું હોય એને ખબર ન હોય કે આ બે તો ભીલ મન બાણ મારશે, એને ખબર ન હોય? કૃષ્ણ પરમાત્માને ભીલના બાણથી વીંધાવવું પડ્યું, એનું શું કર્મ? અરે મારા રામ, હું તો એમ કહું છું કે મા બાપની સેવા કરો, બહુ ઊંડું આમાં ઉતર્યા જેવું નથી. ભજન છે ને ભજન, એમનામ બાપુ સાંટો નથી પડે એવું. હું મારી વાત કરું ને, આપણે તો ખટારાના ડ્રાઈવર હતા અને આ ચારે બાજુથી વંટોળિયા સીડ્યા ને કોઈ ધણી નો થયો ને, આવા સાધુ ધણી થયા ને તે મેળ પીડ્યો. અને બાપુ છે ને કોઈ નો આંગળી ચાલે તેથી આ બાવા સાધુ આ બાવા માણા બનાવે. હું તો સંતોની બાપુ બલિહારી છે, ને કે આપણને સલામ મારતા તો આવડ્યું જ નથી ને હાથ કોઈથી કોઈને જોડ્યા જ નથી. હા, મારો ઇતિહાસ બાપુ ખરાબ છે. તમારા ગામમાં પહેલી વાર ગોપાલભાઈ જાણે છે. ગોપાલભાઈ તમારા ગામનું ઘરેણું છે હો ભાઈ. હા, એના ઘરે છે ને મેં એના વખાણ કરીએ એવી વાત નથી. હા, પણ એ દુનિયાના છેડે હોય તો કયા ગામના છો કે માલણીયાદના, એટલે અહીંયા એ તમારા ગામનું નામ અહીંયા સુધી પૂગે, એક ઘરેણું છે એને લઈ. હા, અમારા ગામમાં કેટલી કિંમત હતી ખબર નથી, પણ અમે દુનિયાના છેડે જઈને કોઈક એમ કહે કે કયા ગામના છો કે ખમિયાણા હતા, કે ખમિયાણામાં એક દરબાર છે ને, એને લઈને બાપુ અહીંયા શેડો અડે. આ ભજનનો પ્રતાપ છે.
એમ નામ નામ ન નીકળે. હા, એક બુશર્ટ હોય ને બુશર્ટ, એને ઉજળો કરવો હોય ને તો હાબુ જોવે, પાણી જોવે, ધોકાવો જોવે, મહળવો જોવે, મેલો એની હાથે થાય. હારું હારું થવામાં જ મહેનત કરવી પડે. 1 કરોડ રૂપિયાનો બંગલો હોય ને એમાં કચરા પોતા કરતા બેનું તેમ જોઈએ છે, બાકી કોઈ કચરો નાખતા જોઈ તે કચરો આવે ક્યાંથી? મોટો કરોડ રૂપિયાનો બારીને બારણા બધું ફીટો ફીટ છે તો કચરો ક્યાં કરે? એટલે મહાપુરુષોના બાપુ શબ્દની તાકાત એ છે કે આ કરોડ રૂપિયાનો બંગલો છે ને આમાં કચરા પોતા કરતા રહેજો, નકર ભજન ના, નકર કચરો કરી જાય ને કોઈ બાપો નહીં કાઢે. હા, ભજન રૂપિયા હાવણો માલપા ચાલુ રાખવાનું કીધું મહાપુરુષોએ. એટલે કર્મની ગતિની બાપુ કોઈને ખબર જ નથી, પણ હારા કાર્યના હારા માર્ગે હાલ્યા જાવ બાપુ, આંગળી પકડનારો ગમે ત્યાં મળી જાય. થઈ થાવીને થાશે એવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું બાપુ, એનું શું કર્મ છે? બહુ વિચારવા જેવો આપણા ઇતિહાસો છે. 4 વેદ, 6 શાસ્ત્ર, 18 પુરાણ, 108 ઉપનિષદ નિચોડ છે. ભજન છે ને કોઈ નાની એવી વાત નથી. આ એક આત્મો જાય એની પાછળ ભજન શું કામ? ગાવા બજાવવાનું તો ઘણું છે, આ બેન્ડ બાજા લઈને રાહડા નો લેવરાવે, ભજન શું કામ? અરે સંતોની વાણી બાપુ એક આત્માને ગતિ આપી શકે, આત્માની મુક્તિ બાપુ મહાપુરુષોનું આ મંતવ્ય છે, શાસ્ત્રનો પુરાવો છે. પણ ભજનમાં આપણે બે, પણ આપણામાં ભજન નથી બે હતું, ઈ ડખો છે. એક બે હતા બાજુના ગામમાં કથા બેઠી હતી, એના ઘરવાળાને કે કથા સાંભળવા જવું કે જા ને, હા સુધી નિરાયત મારે. બેન ગયા, હા જે આવ્યા પાછા, તો ઘરવાળો કે કથા સાંભળવા જઈ હતી કે હા, કે શું બાપુ વાંચતા હતા? કે માંડવા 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 જેટલા. પણ કે બાપુ શું વાંચતા હતા? તો કે જેટલું બધું રાંધેલું, કેટલા બધા તપેલા, મોટા મોટા તપેલા. પણ કે બાપુ શું વાંચતા હતા? તો કે મોટા મોટા કે ટીવી, મોટા મોટા ટીરિયા ભૂંગરા વાગતા હતા. પણ બાપુ શું વાંચતા હતા? તો કે એ કે એટલા બધા માણસ થોડું સંભળાય, નકરી બહાર જ રખડી બોલો, મારી પાસે જઈ જ નહીં, કથા ત્યાંથી સંભળાય. નથી લાગતું આપણે હજી બહાર બહાર રખડતા એવું નથી લાગતું? એક ઘડી હાથી ઘડી હાથી મેં પુણ્યા 24 કલાકમાં કાંઈ કરશો ને મારા રામ, ઈ તમારી મારી ભેગું આવવાનું છે. ભીષ્મ જેવા બાપુ તમે વિચાર કરો કે જે યમના દૂત જેનો જીવ લેવા માટે આવે અને યમના દૂતને એમ કે અત્યારે વિયોજા 6 મહિના પછી આવજે, પોતાનું મૃત્યુ રોકી શકે એવો સમર્થને સિદ્ધ પુરુષ, એને છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. તો આપણે કેટલા મલકના ગાળિયા કર્યા છે, આપણે નહીં ભોગવવું પડે. વિચાર કરજો કેવો સમર્થ પુરુષ છે. કુરુક્ષેત્રના મેદાનમાં હામામાં જયારે યુદ્ધની તૈયારી હતી ને, હામામાં રથ આવીને ઉભા રહ્યા ને, કૃષ્ણ પરમાત્મા પાંડવના પક્ષમાં છે ને ભીષ્મ પિતા કૌરવના પક્ષમાં છે. હામામાં રથ આવ્યા ને એટલે ભીષ્મ પિતા કૃષ્ણ પરમાત્માને કહે છે કે તું જે પક્ષમાં હોય ને પક્ષ કોઈ દી હારે નહીં, પણ આ દુર્યોધનનું અનાજ મેં ખાધું છે ને એટલે મારે એનો સેનાપતિ બન્યા વગર છૂટકો નથી. કૃષ્ણ પરમાત્મા ના પાડે છે, જો વાત ઉપર ધ્યાન આપજો. કૃષ્ણ પરમાત્મા ના પાડે છે કે ના દાદા, મારે કોઈ હથિયાર બથિયાર ઉપાડવાના નથી, આ તો તમારા ભાઈઓનો મામલો છે, હું તો અર્જુનનો રથ હલાવનાર સારથી છું, મારે કાંઈ ઉપાડવાના નથી. ભીષ્મ પિતા વિચાર કરે કે બીક તારી એકની જ લાગે છે, નકર આમાં કોઈની તાકાત નથી કે મને કોઈ હરાવી શકે. તું સામે છો ને એટલે મને બીક લાગે છે કે તું છો એટલે વિજય તારો જ થાય. એ કે હથિયાર તમે ન ઉપાડો એવું કોઈ દી બને નહીં. એને કૃષ્ણ પરમાત્માએ પ્રતિજ્ઞા કરી કે ગમે એવું યુદ્ધ જામે ને હું હથિયાર નહીં ઉપાડું. આમ સૂર્ય ભગવાન સામે જળ ચડાવીને પ્રતિજ્ઞા કરીને એ જ વખતે બાપુ ભીષ્મ પિતાએ પ્રતિજ્ઞા કરી હો. અખિલ બ્રહ્માંડના માલિકની સામે કહે છે ભીષ્મ પિતા કે કૃષ્ણ પરમાત્મા તમે પ્રતિજ્ઞા કરીને કે હા, કે કુરુક્ષેત્રના મેદાનમાં જો તમને હથિયાર ન ઉપડાવું તો હું ભીષ્મ પિતા નહીં, લખવું અહીંયા લખી લેજો. કેવો સમર્થ પુરુષ હશે અખિલ બ્રહ્માંડના માલિકની જે પ્રતિજ્ઞા તોડાવે એ દીકરો કેવો હોય ને બાપુ એ દીકરાનો જન્મ આપવા વાળી માં કેવી હોય. તમે નો બાપુ જીવનમાં અમને તો ઘણા સંતો હજી દુનિયા ભલે મને તમે બધા માનતા હોય, આખી દુનિયામાં માને, વિડિયા જોવે, દરબાર સારું કરે, ફલાણું ટુકડું. મને એક બે સંતે બાપુ એવી ટકોર કરી હતી ને બાપુ હજી મારા મગજમાં ઘૂમરા બોલે છે. કારણ કે આપણે સમજીએ કે સાંભળીએ કે કંઈક સંશોધન કરતા હોય ને તો જ સંતો આપણને કહે, નકર તો આપણે પાદરા એમનો મોઢા તોડી લઈએ તો આપણને સાચી સલાહ ન દે. પણ મેં કહ્યું ના ના બાપુ શું તમે વાત તો કરો. મને એક સંતે એવું કીધેલું, બાપુ મને કે દરબાર તમે બોલો છો સારું, ગાઓ છો સારું, માણસોને તમે સલાહ હારી દો છો, પણ આ દુનિયામાં હજી તમારો જન્મ નથી થયો એ ધ્યાન રાખજો. એ કે બાપુ વિચાર કરજો, એક ટકોર. પણ બાપુ એ ઘૂમરા હજી મને આમાં મારે છે. મેં કહ્યું મારે બેટી આપણને ભલે હું એવું નથી કહેતો કે હું પહોંચી ગયો છું છે, પણ મેં કીધું સંતો કહે છે કે જન્મ નથી થયો એટલે માર્ગ મુકાય નહીં, માથે કસોટી જે આવે. સંતોના શબ્દની બાપુ ટકોર હોય, ટકોર. મને એક સંતે કીધેલું, મને કે દરબાર તમે કોઈ પૈસા ન દેતા. મેં કીધું કેમ? મને કે દેવો તો પાછા નહીં આવે. મેં કહ્યું એવું થોડું હોય બાપુ. તો મને કે દેવું હોય દેજો, હું તો તમને ખાલી ટકોર કરું. આ બનેલી હકીકત હો, અને આજની તારીખના બાપુ આ પુરાવાની વાત. એટલે એક વ્યાજનો ધંધો નથી કરતો હું, પાછું તમે કઈ અવળો અર્થ ન કરતા ને. ઘણા પાસે એમ કે તમે બાપુ કમાવા જઈ છે ને ખોઈ છે, અને વ્યાજનો તો હું તો તમને ના પડું, કરતા હોય તો કરજો ભાઈ, કરાય નહીં. હા, વ્યાજવાળા ત્યાં અત્યારે એ બધા સુખી જ છે. એટલે બાપુએ મને કીધેલું એ કે પૈસા ન આપતા, પણ મેં બાપુ એવું હોય તો દેવાય જ દેજો, હું તો તમને ખાલી ટકોર કરું છું. એટલે પછી હું વિચાર કરતો, મારે બધો સમય એવો સારું આપતા નથી કોઈ પાછા, પણ તોય આપણે હકણા ન રહી. એટલે મેં કીધું ભલે થોડા ઘણા જાય પણ આપણે અખતરો કરવો.
7 જણાને આપ્યા, હાથે 7 જણાએ બૂસ માર્યા. બોલ, આ સ્ટેજ ઉપર સાક્ષી. જો કે અહીંયા આપણે જાહેરમાં નામ ન લેવા, પણ તમારે જાણવું હોય સવારે આવજો, ફોન નંબર સહિત આપીશ ને ગામનું નામ ને ઠામ બધું આપીશ, તમે જો મને ઉઘરાવી દેતા હોય તો. 7 જણાએ આપ્યા, હાથે હાથે બૂસ માર્યા. નકર તો પછી આપણને આવી ખબર. સફેદ વસ્ત્ર પહેરેલા જગતજનની જોગમાયા બાપુ ઊભી થઈને કીધું કે હું ગંગા છું, ભીષ્મની માં છું. ઓહો માં, તમે અટાણે આયા? એ કે હા. કે પણ અટાણે શું કરો છો? કાલ મારો દીકરો એ કે આય પડવાનો છે, આ કાંટા ને કાંકરા વીણવા આવ્યું છું, મારા દીકરાને વાગે નહીં. અને કૃષ્ણ પરમાત્માને બાપુ વાટ્યા હોય તો લોહી નો નીકળે. દીકરો કહે છે કાલ પાંડવોને નો રહેવા દઉં, માં કહે છે કે મારો દીકરો આય પડવાનો છે, આમાં સાચું શું? કૃષ્ણ પરમાત્મા ધ્રુજી ગયા. કાલનો શું રિઝલ્ટ આવે કાંઈ કઈ ન કે, અખિલ બ્રહ્માંડનો માલિક. રાતે સાવણીમાં આવીને અર્જુનને પાટું મારીને જગાડ્યો કે ભીષ્મએ આવી પ્રતિજ્ઞા કરી છે ને તમને હારો ઊંઘ આવે છે? અર્જુન કે પણ તમે તો જાગો છો ને, અમારે શું જાગીને કામ છે? જેનો ધણી જાગતો હોય ને બહુ ઉજાગરા કરવાની જરૂર ન હોય. કૃષ્ણ પરમાત્માએ અર્જુનને કીધું કાલ શિખંડીની આગેવાની રાખજે, તારા રથમાં તારી આગળ શિખંડીને રાખજે. અર્જુન કે અમે શું બંગડીયું પહેરી છે? એ કે ભાઈ હું કહું એમ કહીને ને ઓલો હવારે દડે રમે એવું કરી નાખશે, કઈ નહીં રહેવા દે. એ શિખંડી હશે ને તો જ તમારો મેળ પડશે. અમુક અમુક નથી આપણે તે ઠેકડા જ મારતા હોય, ભાઈ અમે આ ગઈઠા કે એમ કરો ને ખોવાઈ જશો, જડશો નહીં. બાયું ચડાવતા હોય, બોલો આમ તમે જ્યાં જોવો મારી નાખું તોડી નાખું, અમારે કોઈની જરૂર નથી. અમારે એટલે મરશો તેથી 4 જણાની જરૂર પડશે ને, હાલીને જઈશું. ઘણા કહે છે અમારે જરૂર જ નથી જરૂર, એટલે પણ નથી, આ તમારી વાત જ ખોટી છે. અભિમાન કહે છે મારે કોઈની જરૂર નથી ને અનુભવ કહે છે મારે ચપટી ધૂળની જરૂર છે. અભિમાનમાં અહમમાં બાપુ આટલી જ વાત છે. તમે ધાબા ઉપર ચડીને જુઓ ને એટલે આખું ગામ દેખાય, તમારું ઘર ન દેખાય. હા, આખું ગામ દેખાય. પાંચમા માળા ચડીને જુઓ ને એટલે આખું સિટી દેખાય, તમારું ઘર ન દેખાય. આ મગજમારી આ જ છે. આંખો આખી દુનિયા જુઓ પણ આંખોમાં કણું પડ્યું હોય તે દેખાય. આ ઈ મગજમારી છે. એટલે ભજન સમજાય એવી વાત જ નથી. અને કૃષ્ણ પરમાત્માએ અર્જુનને કીધા પછી સવારે હામ હામાં રથ આવ્યા ને, અને આમ અર્જુનનો રથ આવે ને આની કોરથી ભીષ્મનો રથ આવે, અને આમ અર્જુનના રથ ઉપર શિખંડીને જોયો ને ભીષ્મએ હથિયાર મૂકી દીધા કે આવા બાયલા અમે આગળ રાખીને કે મારી સામે લડવા આવો છો. એ હથિયાર મૂક્યા ને કૃષ્ણ પરમાત્માએ કીધું કે હવે બાણ માર. એ કે પણ હથિયાર મૂકી દીધા. એ કે એટલે જ કહું છું કે માર, હવે જ મોકો છે. અને રૂએ રૂએ બાણ માર્યા ને બાપુ અહીંયા ભીષ્મ પડ્યા. અને એ જ વખતે બાપુ માં જનેતા ગંગા અહીંયા પ્રગટ થઈ. ઓ ભાઈ, કૃષ્ણ પરમાત્માને કહે છે કે મધુસૂદન, મારા દીકરાને દગો કરીને માર્યો ને, અર્જુનની આગળ ત્યાં શિખંડીને રાખ્યો તો, પણ શિખંડીની જગ્યાએ કદાચ તું હોત ને તો તને હોત ખબર પડે કે ગંગાના ધાવણમાં કેટલી તાકાત છે. બાપુ, આનું નામ માં, આને જનેતા કહેવાય. માં તો માં છે. ધર્મ જ્યાં ધ્રુજો ને જ્યાં પુરુષ નથી આવ્યો ને ત્યાં દેશની આબરૂ બાપુ દીકરીઓ રાખી. તમે કહો તો હવાર સુધી દાખલા આપું. જ્યાં પુરુષ નથી થાય, ફૂગી નથી ગયો. તમે જો સગાળશાને ચંગાવતી ન હોત તો સગાળશાને કોઈ ન ઓળખે. વીરબાઈ ન હોત તો જલારામને કોઈ ન ઓળખે. તારામતી ન હોત તો હરિચંદ્રને કોઈ ન ઓળખે. સવારામ બાપાને બાપુ જબુમાં ન હોત તો કોઈ ન ઓળખે. દેવીદાસ બાપુને અમરમાં ન હોત. બાપુ એક એક સફળ પુરુષની વાય બાપુ એક એક જોગમાં એનો હાથ છે. પુરુષ બાપુ, તમે હરિશ્ચંદ્ર રાજા અયોધ્યાનો મહારાજા બજાર વચ્ચે રીંગણા વેચે બૈરાની હરરાજી કરી નાખી. ભલામણ આપણે ક્યાં બૈરા વેચવાનો વારો આવ્યો હજી? તોય બધા રોવે જ છે, અમારી ભાઈ આ નથી, અમારે મરો કાંઈ ન હોય તો શું જોવે છે ભલામણ? આમ દામ ને ઠામ છે. અત્યારે તો મને એમ થાય કે તમે જોવો તો ખરા, જીવે એવું નથી આવ્યું. કોઈ થીગડા વાળું લુગડું પહેર્યું મને દેખાડો તો. આપણા ગરડા થીગડા માથે થીગડા દઈ દઈને મરી ગયા ભલામણા. બે ટાઈમ હારો રોટલો નથી જડ્યો. અત્યારે બધા કે મોંઘવારી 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 છે જ નહીં. મને એમ થાય કે આ મોંઘવારી છે. મોંઘવારી તો હતી, બે ટાઈમ રોટલાનો મેળ નતો પડતો, બીજી જોડી લુગડા છે ના લેવા. અત્યારે 20 20 જોડી કપડા હોય ને 10 10 જોડી જોડા હોય, ફરિયાના જુદા, રહોડાના જુદા, બહારના જુદા, બહાર કેમ જવાના જુદા. બોલો, જોડા 10 10 જોડી તોય હરામ મરે કે નથી કાંઈ, નથી કાંઈ. તમે આપણે એક આમ આંગળી જાય એટલું વાંકું હોય ને તો આપણી માં એમ કે લાય લાય બટા હું બે ટાંકા લઈ દઉં. બાપુ દેહના પ્રદર્શન હોય. અત્યારે ઓલા ફાટલા પહેરવાનું ચાલુ થયું, ઓલા જીન્સના તમે જુઓ માથા વ્યા જાય, એવડા એવડા ફાંકા હોય, પાછા એમ કે 10,000નું પેન્ટ છે. એટલે આવી તો ખબર જ નહોતી કે આવું ટાણું હોય ને આવા તમે પહેરતા જ તા, રાખ્યા હોય તો એમ અત્યારે તારી હારે પહેરત. અરે શું ભલા માણા જમાનો, સમય સમય તો જોવો યાર. છોકરા કાજુ બદામની ઓગઠ કરે, બોલો આપણને પાર્લે નથી ચડ્યું, નથી જીવે એવું નથી લાગતું. વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે, વગર દોડે વાતો થાય, હિલોળા કરે એવું છે ભલા માણા. પણ શેઢો નથી, શેઢો હજી અમારી પાસે કઈ છે જ નહીં. હજી આપણને એમ થાય શું ઓલી 500 ની 1000ની નોટો બંધ થઈને તો હવારે કઢીના હાંડલા જેવા મોટા થઈ ગયા. મારા થોડાક તમારા ખાતામાં નાખવાનું, એટલે આપણા હતા જ નહીં, ક્યાંથી આવ્યા? આ બાપુ મહાપુરુષો બોલ્યા હતા, ધરતી ઉપર હેમર હાલશે, હુના નગરની મોજા લખમી લૂંટા હે, લોકો તણી નહીં થાય રાડ ફરિયાદ. બાપુ હવારે આ રૂપિયાની પસ્તી થઈ જાય. બોલો 500 ની 1000ની નોટ ઓલી દુકાન ઓલા ભજીયા વાળા ની એમાં 500 ની 1000ની નોટ આમ મૂકીને માથે ભજીયા મૂકીને ખાતા. બોલો હવારે પસ્તી કરી નાખી.
આ ઈ દુનિયા છે ને ઈ સમય છે રામ. મને તો એમ થાય કે જેટલું જીવાય એટલું મોજ. મને તો અમારે વાત કરી કે માજી કે 100 વર્ષ ઉપર જીવાય, હું ધન ઘડીને ધન ભાગ કહેવાય ભાઈ. હા, હું તો આવી જનેતાનું બાપુ સલામ કરું ખરેખર. પાછા ઘણા એમ કે અત્યારે ખોરાક દવાઈઓ વાળા થઈ જાય ને પૂંછડા, આ 100 100 વર્ષ જીવ્યા એમની દુકાનો નોખી હતી, એ કઈ દુકાને લાવીને ખાતા હતા? તમારા લખણે મરો છો. નીતિ નથી, નીતિ તમારી મારી નીતિ નથી રામ. નકર હું તો અહીંયા સુધીની વાત કરું, રાતે 2 વાગે તમારા ઘરે આવો ને તમારી શેરીનું કૂતરું તમને જોઈને જો પૂંછડી ન પટપટાવે તો મરી જવાય. કૂતરું નથી ઓળખતું, શું દુનિયા ઓળખે ભલામણા? નકર આપણું કૂતરું ભલામણા આપણને જોવા થાય ખંભાવતી ઊભું ન થાય, મારો ધણી આવ્યો, મારો ધણી આવ્યો. આ તો કૂતરું એમ થાય કે આ તો ઓલો લુખે છે, એને ત્યાં બટકું રોટલો નાખ્યો છે. કૂતરું ન પૂંછડી પટપટાવે. પ્રેમની જરૂર છે. મારો કહેવાનો મિનિંગ, પ્રેમને વાચા હોત તો જગત જોગી બની જાત, એ હલકીને હેમાળે જાત, પછી ભગવા પહેરી ભૂદરા. પ્રેમ કોને કયો છો? 2.5 અક્ષરનો મંત્ર છે પ્રેમ છે ને, 2.5 અક્ષરનો એક મંત્ર છે. પ્રેમમાં તો પરમેશ્વર પ્રગટ થાય. અરે અમારા ગુરુ મહારાજ તો એમ કહેતા હતા કે આ સંગીત અને આ પ્રેમ બે હોય ને પથ્થર બોલ્યા છે, પથ્થર. બાપુ સંતો એમ કે છે પાણાએ જવાબ કર્યા છે, પાણાએ. માણા નથી કુણા પડતા. બોલો તમે જુઓ, નકર આ 84 લાખ યોની છે એવું કે બધા, આપણે ગણી નથી, ગણવી નથી. પણ હું એમ કહું છું કે પૈસાની માયાની જરૂર હોય ને તો માણાને એકને જ. કોઈ કૂતરા કાગડા ભેંસું ભૂંડડા કોઈને જોવા રૂપિયા, પણ બધાનું ભગવાન ભરે ને, કીડીથી માંડીને હાથી સુધી કોઈ ભૂખો રહે તો આપણે હેના ઠેકડા મારીએ. નકર આપણે જે જોઈએ બધું જાનવરને જોવે ને, હવા ને ખોરાક ને પાણી ને ટાઈટ ને તડકો ને બધું આપણને લાગે એમ બધું નથી લાગતું. આપણી જેમ બચ્ચા હોય, પણ તમે જુઓ બચ્ચા એક પંખી હોય, પંખી ચકલી, એક કબૂતર હોય, એનું ઈંડું મૂકે, ઈંડાનું લાલન પાલન કરે. આપણી જનેતા જેટલો પ્રેમ કરે ને એટલો જ પ્રેમ એના બચ્ચાને કરે. ઈંડાનો ટાઈમ થાય ને ત્યાં સુધી એનું ધ્યાન રાખે, પછી એને સીવે, પછી એને બહારથી ચણ લઈ આવીને ચણ આપે. આપણી માં જેમ ખવડાવે ને એમ જ એની માં ખવડાવતી હોય. ખવડાવી પછી પાંખું આવે ને ઉડતા શીખડાવે, એ ઉડતા શીખી જાય ને પછી એમ કે તું તારા રસ્તે ને હું મારા રસ્તે. કોઈ દી એનું કુટુંબ ભાળ્યું? આ મારી હાળી થાય છે ને આ મારો હારો થાય છે ને આ મારી હાવું છે ને કાગડાનું આ કૂતરાનું કોઈનું કુટુંબ ભાળ્યું? આપણે બધા ઘૂસ કરીને મૂકી છે એટલે નીકળતી નથી. કોઈ બાપુ કાંઈ તમે કોઈ દી સાંભળ્યું કે પાડો સરવા ગયો તો ભેંસ આટલું પૂળો લેતો આવ્યો? સાંભળ્યું? તમારે બથોડા છે બધા, કાંઈ છે જ નહીં. હળવા ફૂલ થઈ જાય, કોઈની માથે વજન છે નહીં, લઈને ફરે બધા. મેં કર્યું, મેં કર્યું, તો તમે કર્યું જાવ તાર લેતા જજો ને બીજા વાપરશે.
અરે કાંઈ છે નહીં મારા રામ. એક આપણે આવડું મોટું ઘર લઈને બેઠા હોય, કોઈ અભ્યાગત આવે, કોઈ સાધુ આવે, બટકું રોટલો દ્યો બાપુ, બસ બીજું કાંઈ. મા બાપની સેવા કરો, વ્યસનથી થોડાક આગા રહ્યો, કુટુંબ પરિવારમાં એકતા રાખો. હું તો કોઈને કાંઈ ભલામણ કરતો નથી કે મંદિર બંધાવવાનું સપ્તાહ. અમે હમણાં સપ્તાહમાં ગયા હતા ને, હવે જો કે અમારે હાલ્યું ચારે બાજુ સપ્તાહની તારીખ ઉપર તારીખ બાપુ આવે. હો, અમે એમ કંઈક લાખ રૂપિયા કે લાખ તારીખ લખી લો. હવે આમાં હું તમને એક જ વાત કરું કે કથા બેહાડવાનો મતલબ શું? કથા બેહાડવાની ઈચ્છા હોય બેહાડજો, કોઈ હું વિરોધ કરતો નથી કથાનો, પણ હું તમને કહેવા એ માગું છું કે કથાનો મતલબ શું બેહાડવાથી? એક રામકથા આપણે બેહારી હોય તો વાત તો એકની એક જ હોય ને. દશરથ રાજા ને ચાર દીકરા ને રામ વનમાં ગયા ને સીતાજી રાવણ લઈ ગયો ને હનુમાનજી અહીંયા ગયા ને રામે રાવણને માર્યો ને રામ આવતા રહ્યા. વાત તો આવડી આજ છે ને. તો શું આ એક, આ તમને નથી ખબર? આ એકની એક વાત સાંભળીને કરવાનું શું? અને જો આમાં આપણને એક સાંટો ન ઉતરે તો આ કથામાં ફાયદો કોને? આ મંડપ વાળાને, સાઉન્ડ વાળાને, સાજિંદાને, કલાકારને, તમારા ખિસ્સા ખાલી થાય. પણ કથા બેહાડ્યા પછી જો મારી વાત સાંભળજો, એક વક્તા બાપુ વાત કરતો હોય, કથા વાંચતો હોય અને રામ અને ભરતનો પ્રસંગ આવે અને આપણે જો બાપુ ભાઈ ભાઈનો વિરોધ હોય, ભાઈ ભાઈને તકલીફ હોય અને પ્રસંગ સાંભળ્યા પછી જો બાપુ નાનો ભાઈ મોટા ભાઈને ઘરે આવીને બથ ન ભરી લે તો બાપુ કથાનો કોઈ મતલબ નથી. રામ કે ભાઈ મેં પ્રસંગ આજ રામનો ને ભરતનો સાંભળ્યો, મને ખબર જ નહોતી, અત્યાર સુધી મારી ભૂલ થઈ ગઈ કે મેં તમારા હારે વિરોધ રાખ્યો. દેરાણી જેઠાણીનો વિરોધ ન મટે તો બાપુ કથાનો કોઈ મતલબ નહીં. હાહુ વહુનો જો વિરોધ ન મટે તો કથાનો કોઈ, અમારે ફાયદો બાપુ, તમારે કોઈને કાંઈ ફાયદો નહીં. હું મારા જેવું ચોખ્ખું તમને કોઈ નહીં. બધાને એમ છે કે એ હળગવું ને હળગે ને મરવું ને મરે, આપણે 2-2 લાખ રૂપિયાનો આંટો લઈ આવી. હું તો તમને સાચી સલાહ દઉં બાપુ, કોઈને પૈસા એમનામ નથી આવતા. લાખ લાખ રૂપિયા બાપુ એમ રેટા નથી પડ્યા, પણ લાખ રૂપિયાનું જો વળતર તમે ન મેળવી શકો તો આમાં હમણાં ખંખેરીને વ્યાજ આવીશું. મારો કહેવાનો અર્થ એ છે કે તમે વાપરો પણ વ્યવસ્થિત વાપરો અને એનું તમને જો બાપુ મેળ ન પડે તો કોઈ મતલબ નથી. કથા કરો, મંદિર બંધાવો, પ્રતિષ્ઠા કરો, જે કરતા હોય ગામ તમારે આટલી બધી ભક્તિ છે બાપુ. મારો કહેવાનો મિનિંગ એ છે કે આ બગાડ કેમ નથી ઊભો રહેતો? તમે આપણા ગઈઢા હતા એટલું કરી જ નહોતા. કથા ને ભજન ને ધૂન ને માંડવા ને પ્રતિષ્ઠા ને ગામ ધુમાડા બંધ ને તમે જુઓ તો ધૂનનું ને કાંઈક નાટક ચાલુ છે. કોઈ ખોટું છે એવી મારી વાત નથી, કોઈ ખોટા રૂપિયા આપે છે એવી કોઈ મારી વાત નથી, પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે આટલું બધું ધર્મ થાય છે તો બગાડ કાં નથી ઉભો રહેતો? વિચારવા જેવું તો છે ભલામણા. કોઈને 100 રૂપિયા બાપુ એમ નામ નથી આવતા. કોઈ કાંઈ દાનમાં આપતું હોય તો બાપુ એ કાંઈક પરસેવાની કમાણી હોય તો બાપુ બગાડ તો અટકવો જોવે ને.
નકર બાપુ કોઈ મતલબ નથી રાખતો. તમને મને બાપુ સમય મળ્યો છે, મને તો એમ થાય સ્વર્ગ કરતા બાપુ સ્વર્ગ કોઈએ જોયું નથી, સતયુગ કોઈએ જોયો નથી, ભગવાન કોઈએ જોયો નથી. મને આ તમે બેઠા લ્યો, મને તો એમ થાય કે હું બોલું છું ને મારો ભગવાન સાંભળે લ્યો, મને બધાને દેખાય ભગવાન બેઠો સામે, તમને આ ન દેખાતો એ તમારો પ્રશ્ન છે.